નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનો ચોથો યુનિટ, નામ છે Q for yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 9 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 8 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 9. એક્ટિવિટી નંબર 9 કહે છે કે here are some questions for me, my sister and my cow. કે અહીંયા અમુક સવાલો આપ્યા છે. Here are some question એટલે કે અહીંયા અમુક સવાલો આપ્યા છે. કોના માટે? ફોર મી, મારા માટે, my sister એટલે કે મારી દીદી માટે, મારી બહેન માટે, અને માય કાવ એટલે કે મારી ગાય માટે. અને all the questions are mixed up, અને બધા સવાલ મિક્સ થઈ ગયા. સેપરેટ ધેમ એટલે કે તેને અલગ પાડવાના છે. ઇન the appropriate table, નીચે જે ટેબલ આપ્યું છે એમાં આપણે અલગ પાડવી. તો પહેલા તો અલગ પાડ્યા પહેલા જે સવાલ છે સવાલને પહેલા સમજવા તો પડે ને, કે ખબર તો પડે કે કોના છે કોના નથી એમ. તો ચાલો, પહેલું છે does it give milk every day? Milk every day કોનું છે આ? સર, કાવનો સવાલ છે. Do you sing in the bathroom? કે શું તમે બાથરૂમમાં ગાઓ છો? આ કોના માટે સવાલ છે? મારા માટે અથવા મારી સિસ્ટર માટે, એમાંથી એકનો હોઈ શકે. પછી does it eat grass? કે શું તે ઘાસ ખાય છે? તો આ કાવ માટે સવાલ છે. Do you like maths? કે શું તમને ગણિત ગમે? તો આ મારા માટે સવાલ. પછી does it know you? કે શું તમને ઓળખે છે? તો ઓળખવા વાળી વાત સર, ભાઈ બહેન તો ઓળખતા જ હોય ને. તો આ સવાલ કોના માટે છે? કાવ માટે, ગાય માટે. Do you wake up before 7 o'clock? કે શું તમે 7 વાગ્યા પહેલા જાગી જાઓ છો? Do you play the guitar? શું તમે ગિટાર વગાડો છો? Do you like cat? શું તમને બિલાડી ગમે છે? બરોબર. તો આ બધા સવાલ મારા માટે અથવા તો મારી બહેન માટે હોઈ શકે છે. Do they easily get annoyed? કે શું તે આસાનીથી જે છે એનો એટલે આમ કહેવાય હેરાન થઈ શકે છે, એમ થોડીક છંછેડો એટલે એમ ગુસ્સે થઈ જાય. Do they go to the beauty parlour? કે શું તે બ્યુટી પાર્લર જાય છે? આ સવાલ ચોક્કસ કોના માટે છે? My sister માટે, હે ને? પછી does it sleep at night? કે શું તે સાંજે સૂઈ જાય છે? ઈટની વાત કરે છે. ઈટ એટલે કોના માટે થયું? તો ગાય માટે. Does it love its calf? કે શું એના વાછડાને પ્રેમ કરે છે? કાફ અને ઈટ બંને આવ્યું છે, ફરજિયાત કોના માટે છે આ સવાલ? ગાય માટે. તો ચાલો આ બધા સવાલોને ક્યાં ગોઠવીએ? આપણે કોષ્ટકમાં ગોઠવવાના છે. કોષ્ટકમાં ગોઠવતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ. આગળ છે, અહીંયા ત્રણ ભાગ પાડી નાખ્યા છે. આઈ એટલે કે હું, my sisters અને માય કાવ. ચાલો, એ બધાના સવાલો ગોઠવી નાખીએ. તો પહેલા તો મારા જ સવાલો છે, Do you sing in the bathroom? પછી Do you like maths? અને Do you wake up before 7 o'clock? બરોબર? આ સવાલો જે છે કોના સવાલ છે? આ બધા સવાલો કોના? મારા માટે છે. મારી બહેનો માટે સવાલ, સિસ્ટર માટે કે Do they easily get annoyed? They બહુવચન છે ને. Do they go to the beauty parlour? પાછું ધે આવ્યું, બરોબર? કાવ માટેના સવાલ, Does it give milk every day? Does it eat grass? Does it know you? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે, જો તમને ચાવી મળી ગઈ હશે ઘણાને કે જેટલા સવાલમાં યુ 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 લખ્યું છે, શું લખ્યું છે? યુ, એ કોના માટે છે? કે મારી માટે, એટલે કે આઈ. પછી જ્યાં ધે લખ્યું છે એ કોના માટે? તો કે સિસ્ટર્સ માટે. અને જ્યાં ઈટ લખ્યું છે એ કોના માટે છે? તો કે કાવ માટે. બરોબર? અત્યંત સિમ્પલ છે. આગળ હજી આપણે જે છે પછી સિસ્ટર્સ વાળા પૂરા થઈ ગયા સવાલ. અહીંયા છે, Do you play the guitar? તો અહીંયા યુ આવ્યું, કોના માટે સવાલ છે? એ મારા માટે. પાછું Do you like cats? કે શું તમને બિલાડી ગમે? સવાલ કોના માટે? પછી પાછળ, Does it sleeps at night? કે શું તેઓ સાંજે સૂઈ જાય છે? ઈટ છે એટલે ગાય માટે સવાલ છે. ને Does it loves its calf? કે શું તે તેના વાછડાને પ્રેમ કરે છે? આ સવાલ પણ કોના માટે થયો? ગાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે સવાલો હતા એ સવાલને આપણે કઈ રીતે, તો કે you, they અને ઈટના સંદર્ભમાં આઈ, my sisters અને ધ કાવ ના સંદર્ભ પ્રમાણે જે છે આપણે ગોઠવી નાખ્યું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની 10મી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.